નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગત મોડી રાત્રે બગોદરા ધોળકા રોડ પર એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. ખાનપુર ફાટક નજીક એક ટ્રક આગળ જઈ રહેલા અજાણ્યા વાહન સાથે ધડાકેભેર અથડાતા ગમખ્વાર અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં ટ્રકમાં સવાર એક જ પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. મળતી માહિતી મુજબ આ અકસ્માત મોડી રાત્રે તે સમયે સર્જાયો હતો જ્યારે એક ટ્રક બગોદરાથી ધોળકા તરફ જઈ રહી હતી, તો ખાનપુર ફાટક પાસે આગળ દોડી રહેલા એક કોઈ અજાણ્યા વાહનને અચાનક બ્રેક મારી હોય તો અથવા તો ટ્રક ચાલકે કાબુ ગુમાવ્યો હોય તેમ ટ્રક સીધી જ વાહનની પાછળના ભાગે ઘૂસી ગઈ હતી. ટ્રક એટલી જોરદાર હતી કે ટ્રકના આગળના ભાગનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. આ કરુણ અકસ્માતમાં જીવ ગુમાવનારામાં એક પુરુષ, એક મહિલા અને એક નિર્દોષ બાળક છે. ટ્રકનું કેબિન લોખંડના પતરામાં દબાઈ જવાથી અંદર સવાર ત્રણેય વ્યક્તિઓને ગંભીર રીતે ફસાયા હતા અને વધુ પડતી ઈજાઓ થવાના કારણે તેમણે સ્થળ પર જ દમ તોડ્યો હતો. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.